આજે આપણે Lili Tuver Ane Methi Na Gota બનાવવા જઈ રહ્યા છીએ. તો હાલો આપણે એની તૈયારી કરીએ. એક વાટકી લીલા તુવેરના દાણા લેશું, એને બાફી નાખશું. અડધી વાટકી મેથી લેશું, અડધી વાટકી ધાણા લેશું, અડધી વાટકી લીલો લસણ લેશું, એક મોટો ચમચો આદુ અને મરચાંની પેસ્ટ લેશું, અડધી વાટકી ચોખાનો લોટ લેશું, એક વાટકી ચણાનો લોટ લેશું, એક ચમચી તલ લેશું. આપણે પહેલાં Lili Tuver લેશું બાફેલી, એમાં આપણે ધાણા લેશું, એમાં આપણે લીલું લસણ લેશું, મેથી લેશું અને આદુ મરચાંની પેસ્ટ લેશું, તલ લેશું. હવે આપણે એમાં મસાલા કરશું. આમાં પહેલાં હળદર નાખશું 5 ચમચી. આપણે શું લીલા મરચાં નાખ્યા છે ને એટલે આ 1 ચમચી નાખશું કાશ્મીરી મરચું, લાલ મરચું નાખશું, પછી 5 ચમચી હિંગ નાખશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખશું, 1 ચમચી ખાંડ નાખશું. હવે આ બધેને બરાબર મિક્સ કરશું. હવે એમાં આપણે ચણાનો લોટ નાખશું, એને બરાબર મિક્સ કરશું. એમાં ચોખાનો લોટ નાખશું. હવે આપણે એમાં થોડુંક પાણી નાખી ને બરાબર મિક્સ કરશું. થોડું થોડું પાણી નાખવાનું અને મિક્સ કરતું આવવાનું. જેટલું ખપે એટલું જ આપણે નાખવાનું.
હવે આપણે એમાં થોડીક સોડા નાખશું, 5 ચમચી જેવી. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો 2 ચમચા ભરીને તેલ નાખશું. ગરમ તેલ નાખવાનું આના ઉપર 2 ચમચા ભરીને. હવે એને બરાબર મિક્સ કરી નાખશું. જો આપણું હવે તેલ આવી ગયું છે. હવે આપણે એમાં વડા નાખશું. Gota. હવે આપણે એમાં Gota નાખશું. આપણે તુવેર અને મેથીના ગોટા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈએ. આવા ગોલ્ડન કલરના તરવાના, તો શું ખાવામાં સરસ લાગે. આપણે તુવેર અને મેથીના ગોટા તળાઈ ગયા છે. હવે આપણે કાઢી લઈએ. આવા ગોલ્ડન કલરના તરવાના, તો શું ખાવામાં સરસ લાગે. હાલો, હવે આપણે એવી જ રીતે બીજા તળી નાખીએ.
જો, આપણે હવે તળાઈ ગયા છે, આપણે હવે કાઢી લઈએ. કેવા ક્રિસ્પી થયા છે ને? જો, Lili Tuver અને મેથીના ગોટા આપણા બનીને તૈયાર છે. હાલો આપણે સર્વ કરી નાખીએ. આવી કડકડતી ઠંડીમાં શિયાળામાં ગરમા ગરમ જો આવા વડા મળી જાય તો ખાવાની બહુ જ મજા આવે છે.